હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય માતાજી, ગુડ મોર્નિંગ બધાને. તો જો અત્યારે થઈ ગયા છે 8:30, પણ અહીંયા તો છે ને તડકો આમ અમારા ઘર સામો જ તે આવે છે ને, એટલે જાણે જેટલું મોડું થઈ ગયું હોય ને એવું લાગે. અને કાલ સાંજે બહુ વરસાદ આવ્યો તો થોડીક વાર છે ને ઠંડક રહી અને પછી પાછું અત્યારમાં એટલી ગરમી થવા માંડી છે ને. તો આપણે જો અત્યારમાં છે ને વાસીદું વાળી નાખ્યું છે અને બે તગારા ભરી અને મૂક્યા છે. હું મમ્મીને કહું છું, તમે મને ચડાવો, હું જઈને નાખી આવું. ને મમ્મી કહે છે ને આ ઉકળા ફરતું છે ને ખડ અત્યારે ચોમાસાનું બહુ મોટું મોટું થઈ ગયું છે, એટલે એ કે તાર નથી જવું, હું જઈને નાખી આવું છું. તો મમ્મી છે ને જઈને નાખી આવશે. અને આપણે છે ને આખું જો ફળિયું વાળી નાખ્યું. અને અત્યારે જો સાંજે વરસાદ આવ્યો એટલે આ એક ટ્રેક્ટર તો અંદર પડ્યું જ હતું અને આ બીજું બહાર પડ્યું હતું, તો અમારા પપ્પાએ લાવી અને મૂકી દીધું અંદર વરસાદનું. અને આ ભાઈ જો અત્યારમાં બેસી ગયા છે રમવા. અને આપણે છે ને જો આખી બજાર વાળી નાખી, અહીંયાથી લઈને તે અહીંયા સુધી. અમારે છે ને અહીંયા કોઈ રહેતું નથી એટલામાં, અમારે એકનું જ ઘર છે. એટલે આખી બજાર જો સામે સુધી દેખાય ત્યાંથી તે આ સામે સુધી બધુંય આપણે સવારમાં વાળવું પડે. તો એ અને આખું ફળિયું અને વાસીદું બધુંય આપણે વાળી નાખ્યું છે કા. અને આ જો અમારે એનો નાનો નાનો વાસડો છે. મમ્મી જો અહીંયા પાણી ભરે છે. આપણે જો સવાર ચા બનાવી હતી, તો હવે થોડીક પડી છે કે નથી પડી ખબર નથી. જો હવે થોડીક બનાવીને પી લેવી. પપ્પા હતા જ્યાં તો એમને પીધી હોય એટલે પૂરી થઈ જશે. તો હવે આપણે બનાવીને પી લેવી થોડીક. આ ડુંગળી પડી હતી ને એ બધી આપણે હારી કરી અને ભરી લીધી છે. આ થોડીક રહીને આપણે સુરત લઈ જવાની છે અને આ અહીંયા ભરીને મૂકી દીધી, બગડી ના જાય એટલે. અને આ લસણ એ તે સારું કરી નાખ્યું. અને આ જો યતરાજ નાનો હતો ને તારનો ફોટો છે. જો અત્યારે અમારા પપ્પા ઘરે આવ્યા છે તે અમારા પપ્પાની હું લાજ કાઢું છું, એટલે આપણે વિડીયો ઉતારવા ના જવાય, એટલે અમારા મમ્મી તમને બતાવે અમારા પપ્પા.
જા કોમલના પપ્પા, તમે કહેતા હતા ને કે કોમલના પપ્પાને બતાવજો, તો આ કોમલના પપ્પા છે. કોમલને બોલાય નહીં, લાશ કાઢવાય નહીં, એટલે હું બનાવી વિડીયો મૂકું.
જો અત્યારે છે ને બપોર મગનું શાક કરવાનું છે, એટલે મગ બાફા. તે ભૂખ લાગી છે ને તો થોડાક બાફેલા મગ ખાઈ લઈએ, પછી આપણે મગનું શાક અને રોટલી બનાવી નાખવી. કપડાં જો આપણે સવાર મશીનમાં ધોવા નાખ્યા હતા. અમારે અહીંયા મશીન છે એટલે કપડાં ધોવાની કંઈ ઉપાધિ એટલી બધી હોય નહીં, તો ધોવાઈ ગયા છે. એટલે હવે અત્યારે છે ને આપણે કપડાં સૂકવવાના છે. અને આજ જો અહીં તડકો સારો છે ને એટલે મમ્મીએ મગ તપવવા મૂક્યા છે.
અહીં અમારા કુટુંબમાં એક દાદા છે ને, એમને વાડીએ થયા હતા, તે અમારા મમ્મી કે એ વેચે છે તો તમારે લેવા હોય તો આપણે લઈ લેવી. તે પછી મેં કીધું હા લઈ લેજો, કેમ કે કઠોળનું શાક હું વધારે ખાઉં એટલે મારે જોઈ. તે મેં કીધું ઘરના હારા હોય તો લઈ લેજો. તો એમને કિલો કે 2 કિલો જેવા એમ કંઈક લીધા છે, તો એ આપણે લઈ જવાના છે. તે લાવીને એમને એમના મૂક્યા હતા ને, તે કે આજ તડકો સારો છે ને તે આપણે તપી દેવી, પછી તમે લઈ જજો. તપી દીધા છે. તો યતરાજ અને અમારા મમ્મી બે છે ને મરચાં લેવા જ્યાં હતા, ત્યાં ભાઈ સાયકલ લઈને પાછા આવ્યા પૈસા લેવા. એને લેવાનો છે ભાગ. હાલે
એન
10નો સિક્કો છે હો, બીજા પૈસા પાછા લાવજે. અને એક બીજા દાદા છે, એમને છે ને વાડીએ મરચાં કર્યા છે, તે અમારા મમ્મી મને કે તમારે મરચાં લઈ જવા હોય તો ત્યાંથી કે લઈ આવી, તો એ મરચાં લેવા જ્યાં છે અત્યારે. સુરત તો 30ના 250 હોય છે અને અહીંયા 20ના 500 છે, એટલે અમારા મમ્મી લેવા જ્યાં છે. ત્યાં સુધી આપણે કપડાં સુકવવાના છે. અત્યારે છે ને મારે મગનું શાક વઘારવું છે, તે લીમડો તોડી લઉં. હા,
લે બોટ હોઈ દે.
કાચા પગ બગાડીને આવ્યો.
બાન બાન હાથ કરતા હતા.
હા,
તાર છે ને સાયકલ છે ને ચેન તૂટી ગઈ ને એટલે
ચેન તૂટી જાય. લો બસ.
બોટ પડ્યો.
અત્યારે આપણે મગનું શાક બનાવી નાખ્યું છે અને હવે હું રોટલી બનાવું છું. તો જો અહીંયા તે આપણે છે ને ગેસ નીચે ઉતારી લીધો છે અને નીચે બેઠી બેઠી હું રોટલી બનાવું છું. પણ અહીંયા તમારા રસોડામાં પંખો નથી ને તે એટલી ગરમી થાય છે, એટલે આપણે મોટી મોટી રોટલી ફટોફટ બનાવી નાખવી. ત્યાં હું રોટલી કરીને ઊભી થઈ તે છે ને આખી પલ્લી જઈ હતી પરસેવાવાળી. મેં ઘડીક પંખે બેસી જવતા તો છે ને લાઇટ જ વહી જઈ. ત્યાં લાઇટ આવી છે અને અમારી મમ્મી તે મરચાં લઈને આવતા રહ્યા છે. જો ઘરની વાડીના મસ્ત મરચાં છે, 500 લઈ આવ્યા છે. 500 લાયા ને મમ્મી કે કિલો 500 લાયા છે. જો અત્યારે મમ્મી અમારે લઈ જવા લીંબુ તોડે છે લીંબુડીએથી, અને આ ભાઈ એમની ટોલીમાં ભરે છે. ટોલીમાં ભરીને પછી ક્યાં નાખી છે યતરાજ?
બાકી તો
સુરત લઈ જવાના.
સુરત લઈ જવાનું.
પણ ટોલી તો કઈ હજુથી લઈ જવાશે નહીં, સીમા ભરીશ.
એ પછી ભરી લઈશું થેલી.
આવડે છે તને તોડતા?
હાલ.
લાવો.
તો આપણે એક ટ્રેક્ટરની ટોલી ભરી અને લીંબુ આટલા લઈ જવાના છે, એટલે તોડી લીધા છે. લીંબુ તો છે પણ અમારે કંઈ વધારે જોઈ નહીં, આટલા તો ઘણાય થઈ જાય એટલે આટલા તોડ્યા છે. કા જવા દો ભાઈ, હાલો ટ્રેક્ટર તમારું.
આ આ ફલે હે પણ ટ્રેક્ટર ઊંચું થઈ ગયું.
એવું ના હાલે, હવે અમારે ઘરે પોગાડ દો.
તમે પોગડ દો, મારે કામ છે હો.
આમ થાય.
જો અત્યારે છે ને વાગી ગયા છે 7 અને આ છે ને જો પેલાનો મોડિયો છે, આ રીતના આવતો. અત્યારે હવે ગોળ આવે છે ને, પેલા આમ આવતો. આમ ચીમ પહેરો, બે બાજુ આમ ચીમ છે. જો આ રીતના છે આ. અત્યારે હવે છે ને ગોળ જેવા આવે છે, અત્યારે આ ત્રિકોણ છે.
આમ.
જો પેલા આવા તમારા લગ્ન વખત નો હે ને?
લગ્ન વખત મારા રાણાનો.
ઠે જો આવો છે, આમ પહેરતા પેલા તો ઈ રે એમ પછી હરખો.
ઉપર સુંદરી આવે ને.
આમ પછી વાંહે આમ ત્રિકોણ હોય તો આમ ઊંચું ઊંચું ના રે?
ના, એવું રાખતા જ તા પેલા.
ને આ જો આ છે ને રાંદલ તેડે ને એ વખતે મોડી મૂકે તો ઈ છે નાની નાની રાંદલમાંની બે છે જોઈએ એવી. તો જો અમારે રમકડા કરી મૂક્યા ને, જો અહીંયા સાયકલ છે ને આ રીતના નાખી દેવાની, આંકવી હોય તો સુધી આંકીને. અને આ જો ધૂળ ઉપર રમકડા મૂકી દીધા છે અને અહીંયા તો આમ જો ખાડો કર્યો અને પાણી નાખ્યું અને ધૂળ નાખી. જો અત્યારે છે ને અહીંયા અમારે બધા આ રીતના નાના નાના જો અવડા અવડા શિવલિંગ બનાવે છે. એ શિવલિંગ આ સામે દેખાય અહીંયા સુધી બનાવેલા છે. હજી આ એટલા છે અને બીજા ઓલા બોક્સમાં ભરીને મૂક્યા છે ને કે દિયા. બીજા અહીંયા જો સામે છે ને બોક્સ, એ બે ત્રણ બોક્સ કે કંઈક ભરીને મૂક્યા છે. એટલા શિવલિંગ બનાવ્યા છે અને જો હજી થોડા કાંઈ પડ્યા છે. જો અત્યારે છે ને 7:30 થયા છે અને આપણે 8:30ની બસ છે, એટલે હવે જમવા બેસી જવાનું છે. જો સામે મમ્મી બેસી ગયા છે યતરાજને લઈને, આપણે ખીચડી વઘારી નાખી છે, તો હવે જમી લેવી. જો અત્યારે છે ને 8:15 થયા છે ને આપણે 8:30ની બસ છે, તો અમારા પપ્પાને કુલદીપભાઈની બસ સ્ટેન્ડ જ્યાં છે થેલાને એવું મૂકવા, પછી મને લેવા આવશે એટલે આપણે જશું. અને અત્યારે તો છે ને હવે બહુ વરસાદ અંધાર્યો છે ને વીજળીને એવું રીતે થાય છે, વરસાદ આવવાની તૈયારી છે, પણ આપણે બસમાં બેસી જવી ત્યાં સુધી ના આવે તો સારું છે. અને હમણાં મેં તમને જે શિવલિંગ બતાવ્યા હતા ને એ માટીના નાના નાના શિવલિંગ છે, એ બધા અમારા ગામમાં બનાવે છે. એ ભીમનાથ મહાદેવનું મંદિર છે ને અહીંયા દેવાના છે એટલે બનાવે છે. અને ભીમનાથ મહાદેવનું મંદિર છે ને એનું નામ તો બધાએ સાંભળેલું જ હશે, જે કદાચ આઘે રહેતા હોય ના સાંભળ્યું હોય તો કંઈ કહેતા નથી. બાકી આટલામાં જે રહેતા હોય ધંધુકા બોટાદ આજુબાજુ એમને તો બધાએ સાંભળેલું જ હોય નામ, અને આઘેથી ને બધા દર્શન કરવા આવતા હોય છે એટલે એમને લગભગ તો જોયેલું હોય. તો એ મહાદેવનું મંદિર છે ને અહીંયા જે બાપુ છે એમના ઘરના છે ને એમને સંકલ્પ કર્યો છે કે મહાશિવરાત્રિ આવે ને ત્યાં સુધી 1.25 કરોડ શિવલિંગ બનાવવાના છે માટીના નાના નાના, મેં તમને બતાવ્યા હતા એવા. તો એવા શિવલિંગ અત્યારે ગામો ગામ બનાવવાનું કીધું છે, તો એ બધાય અત્યારે શિવલિંગ બનાવે છે. તો અમારા ગામમાં તે છે ને 50,000 શિવલિંગ બની ગયા છે અને અહીંયા આજુબાજુ ગામ છે બધા જે બરવાળા છે, નાવડા છે, અહીંયા બધે શિવલિંગ બનાવે છે. એમને તે લગભગ 50-50 હજાર જેવા બનાવી દીધા છે.
તો તમને કદાચ કોઈને ના ખબર હોય અને તમારે બનાવવાની ઈચ્છા હોય તો તમે શિવલિંગ માટીના એવા નાના નાના શિવલિંગ બનાવી અને સૂકવી અને પછી તમે અહીંયા ભીમનાથ મહાદેવના મંદિરે એક બોક્સમાં ભરી અને દઈ શકો છો, જો તમારે કોઈને સેવા કરવી હોય તો. હા, એમને છે ને સંકલ્પ છે એવો કે જ્યાં સુધી 1.25 કરોડ શિવલિંગ બની જાય ને ત્યાં સુધી એ છે ને ખાલી પ્રવાહી લેશે અને ફ્રૂટ ખાશે, બીજું કાંઈ ખાતા નથી, એવો સંકલ્પ છે. એટલે 1.25 કરોડ શિવલિંગ બની જશે પછી એ યજ્ઞ કરશે અને યજ્ઞ કર્યા પછી જ તે એ જમશે. ત્યાં સુધી ખાલી એમને પ્રવાહી પીવાનું છે અને ફ્રૂટને એવું ખાવાનું છે, એવો કંઈક સંકલ્પ છે, એવો અમારા મમ્મી મને કહેતા હતા. પણ એ કે મને એટલું બધું બોલતા ના આવડે એટલે તું કહી દે. તો હાલો હવે આપણે બસનો ટાઈમ થઈ ગયો છે, આપણે જાવી. અને આ જો આ છે ને અમારા ગઢા સસરા છે અને આ એમના પપ્પા, એમના પપ્પા ને આ એમના પપ્પા છે અમારા બાપા, અને આ મારા ગઢા સાસુ છે. શું જોવાનું આવું છે?